બોલો, યુટ્યુબમાં વ્લોગર છો, બોલો, તમે વ્લોગર છો, ફેનિલસિંહ ઝાલા બોલો. તો દોસ્તો, અરે હવે આમ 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 કર, લાઈક કર, લાઈક
તો ફેર દે.
લાઈક કર, લાઈક.
લાઈક કરજે.
હા, ક્યાં બે વગર સબસ્ક્રાઈબ કરો એમ કે.
બે વાર કરીએ.
હા, એમ સબસ્ક્રાઈબ કરજો.
એ મારવાનું નહીં, મારવાનું.
અન્યને ફોન લઈ આવ્યો ને તો ગમે એટલી ગેમ ધોળાવો ને તો એક જ ના
હે,
ગેમ રમવા સ્પેશિયલ લઈ આવવાનો. 7,500નો લઈ આવજો.
લે લઈ જાવ. અને પેલી જાય છે કેટલું છે?
7,500નો ફોન લઈ આવ્યો અન્યને. એ તાર કાકાને ફોન કેટલા પૈસા?
કોઈ રેટ આટલા આવ્યું તું કુકર.
તાર કાકાને ફોન આપણે કેટલા પૈસા લઈ આવવાનો?
ચલા પૈસા લઈ આવવાનું કે?
7,500નો કે મારા ફેને ચા તો પો. એ ચા પા ચા બેટા, મારો છોકરો ચા. અરે ચકાઈ નો હોમો જોઈ રહ્યો.
તું ભેંસ પીવાની તો માવો બનાવે તો.
જો ભેંસ વિવાણી હતી તે માવો બનાવ્યો છે દૂધનો. બળી કેવાય, બળી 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 ખોટ નાખો એટલે માવો થઈ જાય.
બધો બધો બળી બનાવવા. આપડે ખોટ નાખીને માવ બનાવવા.
આનો બળી બને.
હલા હલા કરો એટલે માવ થાય, એમની ચોય ના થાય.
ઓકે, તો બળી બનાવો તાણે બને.
બળી તો ને તો દાજી જાય.
બજે દાઝેલી બળી ખાવાની મજા આવે. કે મારી ભેંસન પાડીઓ તે પેલા અમે ગોરખું ચડાવતા હતા ને ગોરખી, તે એક ભેંસ વિવાણી હોય, પછી આવડી મલુડી હોય આવડી, અને મેં અઠવાડિયું 10 દાડા થાય ને એટલે પછી એનું દહીં જોવામાં આવે.
કણ ચા પાવાનો? હમ. હમ. હમ.
અને આપણે પેલો નહીં, અરે કેમ બાળા પીરે જઈએ તે આખા વાહનો છોકરો હંગાતો 15 જણો 20 જણો ક્યાં ક્યાં, અને મેં ચડતો હોય ને
ઓછી બળા પીરે જાવ.
હમ.
એટલે કેવું કે મારી ભેંસન પાડ્યો પાડ્યો
મારે બેને પાડીએ પાડીએ આવજો ને એવું કે.
પાડ્યો પાડ્યો. અને દહીં કેટલું કેટલું ભાગમાં આવે ખબર? આટલું આટલું બધા આખા વાહનો છોકરો લો આવડી મલુડી
આ લોટો લઈને જ જવાનું, આપણી મરુડી હોય, મરુડી લઈને જ જવાનું.
બે શું હોય, બે તો નહીં હરખો લગી રે.
ચા પી લે ફેન.
ચા પી લે હેડ.
હવે એને ચો ચાનો વેવ કર્યું છે.
ચા ચા તો જુઓ છોકરા દૂધ નહીં પીતો એટલે ચા પાવી પડે. દૂધ પીતો હોય ને તો તો આખું બોઘાણું મોટા મોઢે.
દૂધ તો અડાઈ રે છોકરા.
હરામ દૂધ પીતો નહીં.
મારા બે છોકરા દૂધ પીને મોટા થયા અને આ ગલુડિયું દૂધ પીતું નહીં.
મેં તો હવે સમજણ આવશે એટલે, સમજણ આવશે ને એટલે પીવું.
એ ચા પીને મોટું થા. એ લે લે, એ ખાવું, ઈરું ખાવું.
સમજણ આવશે ને તો દોસ્તો જો મસાલો મોહળીએ છીએ. મસાલો ખાતા હોય તો ખવાય નહીં, ના ખાતા ખવાય નહીં.
એ કોમેન્ટ આવી જબ્બર મસાલાની. હું કહું પછી.
કેવી આવી
તો પેલા મસાલો ખાઈ લે એમ કે
ના, કે અત્યારે ઘરે મસાલા ખાધા એટલા ના ખાધા હોત ને તો કે તબેલો થઈ ગયો હોત.
તો અત્યારે તબેલો થઈ ગયો.
થઈ ગયો. સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે.
તપેલો થઈ ગયો હોય પણ એ એક વ્યસન હતા હારું ગાધાવાનું એમને ચાલતું ને એવું કરીએ કયો.
તે તારે એમ કહેવાય નહીં, તારે જો ત્રણ ગાડીઓ છે હા, તારો અમે કમેન્ટ ના કરે કે તારા જોડે ત્રણ ગાડીઓ.
કે તબેલો તો થઈ જાય પણ મસાલાનું વ્યસન એ તો ખાધાવાનું ચાલે નહીં.
હા, તારે બધા એમ કહેવાનું હતું તે ત્રણ ગાડીઓ બતાવીને કહેવાનું કે તારી જે ત્રણ ગાડીઓ છે એ મસાલા ખાધા ને એટલે ગાડીઓ છે.
એવું ના કહેવાય, કોક હગુવાલું કોક એવું ના કહેવાય.
એવું ના કહેવાય.
વિડીયોમાં આપણે એ તો બિચારા એને હારો જવાબ આલે એવું.
અરે રીસે બતા તો જેવી કોમેન્ટો ઠોકારે એ તો અમે સણ સણાઈને જવાબ આપી દે.
પણ એ તો અમુક આલે,
એ તો અમુક હોય, બધા એવા ના હોય.
બધા એવા ના હોય, બીજા બધા હોય એવું.
અમુક પીવાનો બે જણા ધંધો જે કરીએ સવારથી કોમેન્ટમાં કોક તો એવો ઘેર ખાડો હોય છે રીસે બાજુ
આ પેલી પેલી ભાઈ વિડીયો બનાવીને નહીં હોતા.
બધા.
આના તને
ખરા હોય.
તને પડે
હા,
ચાનો
ક્યાં
ચાન પડે તો
ખબર નહીં મન બાઈ દીધું. આ બાય ઠગડી હે મેકલ ના હોય હું કહું બાણા.
ના, બે જા, બે જા, બંદૂક ગોળી મારું, ગોળી મારું.
એ તો પેલી ઝાડની વાત છે, હું તો એમને કહેતી હતી તો તારે આટલું ખુંદી
બે જા,
એ ફેમિલી ગોળી માર દે,
નાખ્યું, મારે ઝાડ જોઈએ, બધાને ખુંદી તો મેં જેવી કરી.
બે જા, ગોળી મારું હું.
ગોળી માર દે. હા,
એક બાવળી કે બાવળી માથે ઉપાડ લીધું કે માર મિલન એકલો તારા તને તો બેસ્યો જ નહીં આવે. નહીં પડે મને ખબર. તું તો હોય તારે નદીમ જોઈ પડે વાત હું તને કહું નહીં. આ પેલું તરે એમ કે તો શું માંડ્યું તો
બોલ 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 હેડ ના બોલ બોલ હેડ, તારા પપ્પાને ફોન કર કે મને કિડનેપ કર્યો છે.
તાર પપ્પાને ફોન કર કે 5 લાખ મોકલાય, નકર મને કર્યો કિડનેપ મારા ભાઈએ જ પાહો.
બીજા કોઈને નહીં પાહે.
બોલ.
સાચો ફોન આલો, હાલ બોલો, સાચો ફોન આલો.
હા, તો ફોન લે આવો.
છોકરો ગોડો નહીં કોઈ જેન ચકડો વેતનો હો પણ
પછી એટલું મેકાય, જાણે ઉંદરો મરી ગયો એટલો જ મેકાય હે. નાવા જતો નહીં, ઉંદરો મરી ગયો એટલું મેકાય.
હા, ફેનને ચેવું કહેવા તને. હા,
ગોળીઓ જોઈ નહીં તમે.
કે
આ ચેવું વિડીયો બનાવવાનો મમ્મી?
લઈ લો લઈ લો. બીશું
હા પપ્પા, આ ચેવું વિડીયો બનાવ
વિડીયો આજ બનાવીએ, ફરીએ વિડીયો હારો વિચારીએ પછી બનાવીએ.
અને કિરણને વિચાર મસ્ત આવ્યો.
કેવું
જો.
પેલી થાર પહાડથી કાપીને ડીજે માં ભરાવો.
આ
નહીં કાપવાની
કેમ થા
એટલે ડૂચાના ભરે ને બેહેર્યા તું.
એ તો ચાલે,
મારા કપી અંબાર
એ તો પછી ભરી જાય. મારે મિલન મારે બબલા આમ જોતો
હમ
એ
ખરો, બબલા લીધું દે તાર ડીજે લઈને તું દે, તાર ડીજે લઈને પેલું લે લઈ લીધું એ તો નહીં.
મારજે, દે દે દે, ડીજે લઈ લીધું, દે માર. એ ડીજે લઈ લીધું, ડીજે લઈ લીધું.
ગોળી માર દે, એ બંદૂકની ગોળી માર દે, ગોળી માર દે સાલા, માર દે,
ગોળી માર દે, ગોળી માર દે,
આવડી.
માર દે. હવરી અવરી અવરી નહીં હવરી.
ગોળી માર, ગોળી માર,
આયા એમ જો નહીં આવડતું જો
અરે હા, એક વિડીયો પેલો બનાવવાનો,
ગોળી માર દે,
લે, આમ જો ગોળી માર, આમ જો
ગોળી માર દે.
વિડીયો ચિયો બનાવવાનો ખબર હે?
ગોળી માર.
નહીં મફત આવ્યું.
હા
આ બંદૂક છે ને
લે લે.
હા
તો ભરેલી હોય તો એક જણ બીવાય,
હમ
ભરેલી હોય ને તો એક બીવાય અને ખાલી હોય તો બે બીવાય.
એ લઈ લેજો, એ લઈ લ્યો.
પેલા અમને બીવાય ના બાજુ ને બીવાય.
સીની હે સીની. આ તો યાર ફેનિયન પગ આવે, ફેનિયન વાગે ને.
આ ખોટું વાર રાખ્યું હોય કે મેંદલી માં જઈને.
હું.
આ ખીલ્યો વાગે નહીં.
અને આમાં સિલ્લો રાત ખાલી અડીયો હોય.
હા.
એને બે જાય આપણાનું ઊંધું પડે નહીં, ઉપર ફરી વળે તો.
એટલે જબર હાથ આવે તો વાગે એવું.
અને આમ બે એવો છે.
આનું
હા.
જો જલ્દી કર, હાલો બધા.
લેડ આવો વિડીયો બનાવી દે આપણે.
તારો બ્લોક પૂરો થઈ ગયો.
હવ તો જો માઈક આરો આપણો ફોન વીઆઈપી.
ફોન જાય છે ચાઇના ના હોય.
આ સિલ્લો ના હોય, મજબૂત ઓટા વાળી.
નહીં બતાવવાનો, લેજો પપ્પા મિલજો.
જો આમાં શું કરંટ આવે આ બધા.
એ કશું નહીં, ડબ્બો ડબ્બો આ લીએ ના તો વાઘ દોરેલો હન.